કેમ તમે મજામાં જ મજામાં જ તે. આજે તો આપણે આવી જઈએ મરચાં ઉતારવાના વાડીએ. વાડીએ હવે મરચાં ઉતારવી છીએ અને અડધી ડોલ ભરી નાખીએ અને બે સાહ લઈ લીધા. એ પછી ગુવાર ઉતારવા જવાનું છે, એ પછી ઘરીએ. તો ચાલો હવે મારા મરચાં દેખાડું. આ છે આપણા મરચાં, તમે જોઈ શકો છો. એટલે અમે મરચાં ઉતારી રહ્યા છે. કમેન્ટમાં કહેજો કે ભાવ કેટલો કમ મરચાંનો. અને ફટાફટ જેને આ મારી ચેનલ ન જોવા Vivek Chauhan vlog, એમાં લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે મરચાં ઉતારવી છીએ અને મરચાં એ આટલા સા બાકી છે અને ઓલી બાજુમાં રીંગણી છે. તો આ મરચાં ઉતારી ને પછી ગુવાર ઉતારવાનો થશે તો ગુવાર ઉતારશું, નકર પછી કરીએ. આ હે મારી માંડવી. આ મારી માંડવી, આંબા સરગવા અને આ હે મકાઈ, ઓલી બાજુ બાજરો અને ઓલી બાજુ છે ગુવાર ને એવું. તો ચાલો હવે આપણે મરચાં ઉતારવાનું શરૂ કરી દેવી. ઉતારવી છે ના આ લીધું મરચું અને આ આપણે પણ મરચું ને આ લીધું અમારા ડોલમાં. તો હવે આ મળ્યું બે એક હારે સાર રહી જાવ. જો મરચી ઉંબાળી ગઈ. અમે ધ્યાન પણ એવી રાખવી પડે. હવે મારો વ્લોગ એક બીજો પણ બનાવીશ, એ સોમનાથ જવાનું થાય ને તો સોમનાથનો પણ વ્લોગ બનાવી. કેમ કે સોમનાથ શ્રાવણ મહિનાનો ત્યાં ચકડોળ ને એવું આવ્યું છે. તો હવે ચકડોળ આવે એ 19 તારીખે શરૂ થવાના છે અને ત્યારે હું જઈશ તો ત્યાંથી એક વ્લોગ બનાવીશ. તો તમે આ વ્લોગમાં તમે બન્યા રહેજો. અને આ મારો ચોથો વ્લોગ આવશે એનો કાં હું બીજો પણ બનાવી શકીશ. તો ચાલો હવે હું મારા મરચાં ઉતારવામાં. મિત્રો, હજી અમે અડધે જ પૂજ્યા છીએ, હજી તો ઘણા મરચાં બાકી છે. તો તમે જોઈ શકો છો અહીંયા લગીના બાકી છે. અહીંયા લગીના જ બાકી. ઓલા કણે તેને લીધા હતા ત્રણ સા, અત્યારે લઈને આવું છું. તો ચાલો હવે પાછા ત્રણ લેતા જઈશું ને બે લેતા આવીશું. આ થઈ ગયું, લેવાઈ ગયું. અને ચાલો હવે તમને સા ઉતરે ત્યારે તમને મળીએ. થઈ જાય કમ્પ્લીટ. તો હવે આપણે બીજો સાહેબ પણ અડધો આપણે લઈ લીધો છે. તો હવે ચાલો, વિડીયો લાંબો થતો જાય પણ વિડીયો આપણે કરવાનો છે મોટો. તો ચાલો આપણે મરચાં ઉતારવાની શરૂ કરી દેવી. આટલા મરચાં પણ થઈ જશે, તમે જોઈ શકો છો. 15 જેટલા મરચાં થઈ જશે. હજી તો આ કેટલા, 1, 2 અને 3, 4, 5 સા બાકી છે. તો ચાલો હું ફટાફટી પણ લેવા મળું, કેમ કે હવે 5 વાગી જ જાય. તો ચાલો લેવા મળું. પાછા અડધે પૂગી જશે, 5 ચા લેવા ગયા. ચાલો હવે આ 3 લઈ રહી જા. તો ચાલો ગુવાર ઉતારવા જવું પડશે. કીધું તું ને સગડોળ સોમનાથ, તો સોમનાથ પણ સગડોળ 19 તારીખે શરૂ થઈ જવાના છે. તો તેનો ત્યાંનો બ્લોગને હું દેખાડી. અને ત્યાં બગીચો સિટીમાં ડેરી ઉપર બગીચો પણ બની ગયો હોય. તો તમે મારા ચોથા વ્લોગમાં તમે જોજો કે ચોથો કે પાંચમો હશે તો તમે જરૂરથી મારો વ્લોગ 2 દી અને 2 દી આવશે કે એક આતરા એક દી અને એક દી. તો તમે વિડીયો જોતા જોતા લાઇકનું બટન ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે 3 સા પણ પૂરા થઈ ગયા. હાલો હવે ગુવાર ઉતારવા જઈએ છે. ચાલો હવે ગુવાર ઉતારવા ચાલતા થઈ જવી. ચલો તમે જોઈ શકો છો આટલો ગુવાર મેં ઉતાર્યો. હરખું દેખાતું ન હોય કેમ કે ફોન આડો આવે છે. તો હવે આ આટલો એક સોડામાં કિલો કિલો ગુવાર આવે. તો બોલો એટલી 15 ગાંહડે ગુવાર છે. તો ચાલો હવે અહીંથી વ્લોગ મૂકવી છે. ટાટા, bye bye.